સાંડેસરા પાર્ટીના રહીશો અને ખેડૂતોના પ્રતિનિધિ મંડળે પાટણ નગરપાલિકાના નવનિયુક્ત ચીફ ઓફિસર હિરલબહેન ઠાકરની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન પ્રતિનિધિ મંડળે પાટણના વિવિધ પ્રજાકીય પ્રશ્નો અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. મુલાકાત દરમિયાન પ્રતિનિધિ મંડળે નગરપાલિકાને સેવાભાવી સંસ્થા તરીકે તમામ પ્રકારના સહયોગની ખાતરી આપી હતી. ચીફ ઓફિસર હિરલબહેન ઠાકરે પણ શહેરના નાગરિકોને આશ્વાસન આપ્યું હતું કે પ્રજાની સુખાકારી માટેની તમામ કામગીરીમાં કોઈપણ પ્રકારની શેરશરમ રાખ્યા વિના કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે શહેરના નાગરિકોને સાચા અર્થમાં નાગરિક સુવિધાઓ પૂરી પાડવા માટે નગરપાલિકા પ્રતિબદ્ધ છે. આ મુલાકાત સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. મુલાકાતમાં વિના સહકાર નહીં ઉદ્ધારના સિદ્ધાંતને ફરીથી ઉજાગર કરવામાં આવ્યો હતો. બંને પક્ષોએ શહેરના વિકાસ માટે સાથે મળીને કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.